દરેક વ્યક્તિઓ, ઘણા વ્યક્તિઓ દેવ હારે અને ભગવાન હારે પોતાની માં હારે સોદા કરતા હોય. માં ફલાણું કામ કરીશ તો નારિયેળ આલીશ, ઘરની માં બેઠેલી હોય ને એને આવું કે આ કામ થાય તો આટલું આટલું નિવેદ આલીશ. નિવેશ તો ભાગ્યે કોઈ કે, હવે લોકો કહેવા લાગ્યા પણ ખાલી નારિયેળ બોલતા. માં કોમ મોટું માગે, દીકરાના લગ્ન થતા ના હોય તો એવું કે દીકરાનું સંબંધ થાય, દીકરાના લગ્ન થાય, અને જે પૈસાની વ્યવસ્થા ના હોય તો પૈસાની વ્યવસ્થા થઈ જાય એક નારિયેળ. દેવને ખબર પડે કે આને ખબર નથી પડતી કે બધાના માટે અલગ અલગ હોય, સંબંધ માટે અલગ હોય, શોધવા જવા માટે અલગ હોય, પૈસાની વ્યવસ્થા કરવા માટે અલગ હોય. કોઈ સગા સંબંધી, કોઈ ભઈના ભાઈ કુટુંબવાળા વ્યક્તિઓ ના બોલતા હોય એને સમજાવવા માટે, એના મનમાં પ્રેરણા પૂરવા માટેનું સંબંધ આખું અલગ હોય. બધા માટે અલગ અલગ નારિયેળ હોય, અલગ અલગ માનતાઓ હોય, પણ ના, એકમાં બધું એ પતાવે. વિચારે દેવ વિચારે કે ભોળા માણસ તો કરી દઉં, પણ હોશિયાર ને ચાલાક માણસ ખબર બધી પડે તે છતાં એક જ નારિયેળ નહીં થાય, ન કરે. ચાલાકી દેવથી આગળ વધારે વિચારવાળા ઘણા માણસો બેઠા હોય, ઘણા વિચારે. દેવે વિચાર્યું ના હોય, દેવે કીધું ના હોય ને એના પહેલા તે જાતે વિચારે નક્કી કરી લે, આવ નહીં કરો. તમે ભોળા બનશો ને, ભોળા ભોળા બનો તો ન થવાય, ભોળા બનો ને ભોળા બનવું હોય તો ન બનાય. ભોળા તો અંદરથી જ હોય, પહેલાથી જ હોય. કોઈ વ્યક્તિ ચાલાક વ્યક્તિ હોય ને, હોશિયાર વ્યક્તિ હોય ને, પોતાની કાયમ ચલાવતા હોય ને, અને એને તાત્કાલિક ભોળા ભોળા બનવું હોય ને એટલે કાઠું પડી જાય, બની જ ના. રોજે રોજ હુકમ કરતા આવડતું હોય, પોતાની મહેનત મજૂરી જાતે ના કરી હોય ને કોકને કોકને કીધું હોય, કોકને ટોપા ભરાયા હોય આ સુધી, અને એને ટોપું કરવાનું થાય તો એને કાઠું તો પડે ને. એને મનથી કદાય ના કરે, એ મજબૂરીમાં કરે, બાકી મનથી હૃદયથી કદાય ના કરે. દેવનું ટોપું વાર લાગે. ભક્તિમાં ભક્તિમાં પગ મેલ્યો હોય પણ ભક્તિમાંથી દેવની દેવના શરણમાં જતો જતો ઘણી વાર લાગે. મૂર્તિ આગળ રોજ જઈએ કો, મૂર્તિ આગળ રોજ આખો દી જ્યારે મન ફાવે ત્યારે જઈએ કો, ઈચ્છા થાય ત્યારે. પણ દેવની આગળ દેવના શરણમાં જતો વાર લાગે, ઘણી સમય લાગે, વર્ષ લાગે, બે વર્ષ લાગે, ત્રણ વર્ષ લાગે, પણ એ હાચા હાચા મનુષ્ય રહો તો, હાચા હાચા રહો તો સચ્ચાઈ રાખવી પડે. હાસા બોલવું નહીં તો થવું પડે, કઈ છોડવાનું થાય તો છોડી દેવું પડે. કોઈને કોઈ તમને બે ગાડો બોલી જાય તો વેઠી લેવું, મોટા પેટવાળા થઈ જવું પડે, વેઠતા આવડવું જોઈએ. પણ અમે એક ઈ બે દે તમે ત્રણ બોલો ને તો એના જેવા એનાથી વધારે તમે ખરાબ છો. કોઈ લાફો મારે ને, કોઈ લાફો મારે તો લાફો મારવો નહીં કદાચ, નહીતર હિસાબ બરાબર થઈ જાય. કદાચ એક લાફો હમા વ્યક્તિ માર્યો હોય અને તમે બે મારી દો ને તો એનો એક લાફોનો હિસાબ રહે તમારી પાસે.
કદાચ દેવી દેવતાને તમારી માને પ્રાર્થના કરવી હોય અને તમારી માને કહેવું હોય કે માં માં ફલાણા વ્યક્તિએ લાફો માર્યો, તો હોમા વ્યક્તિએ તમને લાફો માર્યો હોય અને તમે હોમો બોલા સાલ્યા વગર વેઠી લીધો હોય ને, તો તમારી માં એક લાફાના સો લાફાનો હિસાબ લઈને આવે દીકરા. પણ એ તત્કાળ ન લઈને આવે, તાત્કાલિક લઈને ના આવે. આજના જમાનામાં કળિયુગમાં તાત્કાલ લઈને આવે, એનું કારણ હું કે લાફો દેવરાવા વાળું કોઈ દેવ હોય એ તમારા તમારા માટે કોઈ વ્યક્તિઓને ઉશ્કેર્યા હોય, કોઈ એવું કારણ બનાવે, નડવા વાળું દેવ કારણ બનાવીએ તમને લાફો બરાબર આવે કોકની પાસેથી. તમારા દેવને ખબર હે કે નડવા વાળા દેવે ઉશ્કેર્યો હમા વ્યક્તિને અને એના કારણે મારા દીકરાને લાફો માર્યો, એને ખબર હોય, પણ માણસોને એવી ખબર હોતી નથી. એટલે માણસ માણસ પ્રાર્થના કરે, માં તારા બેઠે લાફો મારી ગયો, માં તું કયો ગઈ, માં તું આમ ને તેમ ને મેણાએ મારે ગમે તે જે બોલવું હોય મનમાં આવે બોલી દે. એક લાફો સહન ન થાય ને, એટલે એક લાફો સહન ના થાય. અને પોચ પછી માણસના વચ્ચે લાફો માર્યો હોય ને એટલે વધારે ઉકળાટ થાય, મારી આબરૂ ને શું આવું કે. પણ તમારી માં મજબૂર કેટલી ખબર ખરી તમને? તમને જેને લાફો મરાવવા માટે ઉશ્કેર્યો ને એ કદાચ કાળો ધાબળો ના હોય, ધ્યાન રાખજો, તમારી માને ગોઠતો નથી દીકરા. તમારી માની મજબૂરીના કારણે તમારી માના ચારે હાથ હોય અને કદાચ કોઈ નડતું ના હોય ને તો સુખી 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 કોઈ જગ્યાએ જવાની જરૂર ના પડે દીકરા. સુખી હોય, ચારે શેડે સુખી હોય, ચારે શેડે ચારે શેડે દીકરા દીકરીઓ, ભૈપા કાકા કુટુંબ, પૈસે ટકે, ધંધા મજૂરી જે તે હોય બધું એ સુખી હોય. કોઈ કોઈ વસ્તુની માગવાની જરૂર ના પડે ને સુખી, માગવાની જરૂર ના પડે સુખી. પણ એવું ખરું કોઈ માગવાની જરૂર ના પડે? પડે જ, પડે જ. એ દુખી વ્યક્તિઓની જરૂર પડે. જેને જેને દુઃખ નથી ને માગવાની જરૂર નથી પડતી. દેવના પહા આશીર્વાદ માગવાની જરૂર નહોતી. દેવના પહા આશીર્વાદ કોણ માગે? જેને દેવ ફળતા નથી એ માગે. જેને દેવ ફળેલા હોય એને આશીર્વાદ માગવાની જરૂર નથી. પણ દુખી વ્યક્તિ માગે. પણ દુખી થયા થયા કેમ? શું આ વિચાર વિચાર્યો કોઈએ? હવે વિચારવા લાગે મારી પહા આવતા થયા એટલે કે આની પાછળ કંઈક હોય. કોઈ તમને કોઈ તમને જેમ તેમ બોલી જાય તો તમને આજના માણસોને વિચાર આવતો હશે. હોમા વ્યક્તિની હોમા વ્યક્તિની ખોમી કાઢે, આની જોડે અઘોરી મહારાજ એટલે આપણને ગાળો બોલ્યો, આવું વિચારે હોય ને. અઘોરી મહારાજ એટલે ગુચ્છા વાળા, હોમા વ્યક્તિ વાળા હોમા વ્યક્તિ વાળા ગુચ્છા વ્યક્તિ વાળા હોય તો એ એ તમને ગાળો બોલી તો ભલે તમને એમ થાતું કેમ નથી, એનો ગુનો કાઢ્યો, એનો હક કાઢ્યો કે એની જોડે અઘોરી મહારાજ, તમારી જોડે હું કે તમને ગાળ ખવડાવી હોય ને? કહો, તમારી માની કૃપા હોય ને, તમારી માની કૃપા હોય એટલે તમને કોઈ બોલવા તૈયારી બોલ બોલવા ઈચ્છતું હોય ને તો એનું મોઢું બંધ કરી નાખે તમારી મા. પણ તમારી માની કૃપા હોય, ફરીથી કહું છું, તમારી માની કૃપા હોય પણ નડવાવરો દેવ કાળો ધાબળો હોય ને તો તમારી માને ગોઠતો નથી. પેલા કરો કાળા ધાબળાનું બધું શાંત થઈ જાય, એનું એનું પૂરું કરો. એનું હું આ હું હું વારે ઘડીએ ઘણી વાર કહું છું ને, આજ ફરીથી કહેવા જઉં છું, પીપળાવાળી મશાણી મેળી અને નખોદડી બેનો સ્વભાવ એક. પીપળાવાળી મોને તો નખોદડી મેને, નખોદડી મોને ની જટ ન મોને, એ નથી મોનતી. નખોદડી આજ સુધી નહીં મોની હોય ત્યારે નખોજા વ્યક્તિ જ્યારે જીવતો હોય ત્યારે એની કદાચ પ્રાર્થના નહીં હોપરી હોય ત્યારે નખોજી એનું એની પ્રાર્થના જ્યારે જીવતો વ્યક્તિ હોય અને વ્યક્તિને એની વ્યક્તિની પ્રજા હોય ને તો પ્રજા ખતમ કરી નાખે. એ કેટલી ગુસ્સાવાળી હોય એ ખતમ કરી નાખે ને, અને છેલ્લે એની પાસે કોઈ વ્યક્તિ ન રહે ને એને નખોજની કહેવામાં આવે. એ વ્યક્તિ જેને અગરબત્તી આલી હોય કે જેને એક નિવેશી કોકદી આલી હોય એને એની ના રાખતી હોય ને એની શરમ બિલકુલ ના રાખતી હોય તો શું તમારી રાખે ખરા ઓળખ્યા વિના? નખોજની મેળીને કંઈક વ્યક્તિઓ હું જાહેર કરું ને એટલે નિવેશ આલીને એને મનાવવાનો પ્રયત્ન કરે. નિવેશ વધુમાં કરે ને તો ચકલાને ચણ નાખવાથી માં માફ કરી દેશે. માં તમે માને ઓળખતા નથી હજી બરાબર, એના એના પ્રહારની ખબર નથી તમને, એના એના વિચારોની ખબર નથી તમને, તમે એને એના એના પરિસાયને જોઈ શકતા નથી. પણ એ તમે જાતે નક્કી ના કરી લો, આટલું નિવેશ કરશું ને આટલા દોણા નાખશું ને એટલે આપણે ગંગા નાયા. ના, તમે એની માગણી એની માગણી શું? એને ચકલાને ચણ નાખવા એ તો તમે એને મનાવવા માટે, એને શાંત રાખવા માટે, પણ એની માગણી તો નહીં ને. એની માગણી મારું ઘર લીધું તું મારું ઘરમાં ના લીધું, તમે છૂટા હું માતા છૂટી, મારે તમને નડવું નથી. પણ એ ઘર ઘર હાલતો હાલતા ઓખી પોણી આવે તમને. તમે મોનતા થઈ ગયા, તમે અભ્યાસ કર્યો રૂપાલ જોગણીનો કે કોઈ પણ જગ્યાએ જીતી હોય, તમને તમે હોશિયાર થઈ ગયા તમારા ઘરમાં, પણ તમારા ઘરના તમને ખબર બધી પડે આવો ને આ રીતે થાય, પણ તમારા ઘરના તમારા કંટ્રોલમાં ના હોય તો તમારા પર ભરોસો ના કરતા હોય. ઘણા માણસો બહાર ગમે તેમ કઈ બહાર સલાહ લે, ગમે તેવી ડાઈ ડાઈ સલાહ લે, પણ ઘેર ડાઈ ડાઈ હાલવા જાય ને એટલે ઘરવાળા ઘરના ગોડા ગણે, હું ગોડો થઈ ગયો, ગોડા ગણે, એટલે એ સમાધાન કરી નાખે, ના થઈ શકે. ભલે ડાયાપણું હોય, ભલે હોશિયારી હોય, ભલે બધી ખબર પડતી હોય, પણ ઘરના સભ્યો સાથ ના હાલે એટલે તમારું બધું ડાયાપણું જાય.
એટલે કાયમ ઘણી વાર કહું છું ને કે ઘરના સભ્યો હાથે લઈ અને આવતા જતા રહો તો એ ઘરના સભ્યોને ખબર પડશે કે આવી રીતે આવા ન્યાય હોય, જેવી તમને ખબર પડી એવી બધાને ખબર પડશે ને તો જ તમે આનું સમાધાન કરી શકશો. નહીંતર સમાધાનમાં વિલંબ થાય, તમને ન કરી શકો. એટલે વેઠવું પડે બધાએ. ઘરવાળીએ ગુનો કર્યો હોય ને દેવી દેવતાનો, એટલે એના પતિને કે એના બાળકોને બધાને ભોગવવું પડે. પુરુષે કર્યો હોય તો પતિને ભોગવવું પડે, કારણ કે બેનું અડધું અંગ એક કમાઈ લાવશે ને એક દીકરી કદાચ કોઈ દીકરી ના જવું જોઈએ પણ જાતા હોય પેટ માટે હું જાય, એ પહેલાની દીકરી ઘરની બહાર નીકળે નહીં, ખાલી પોણી ભરવા જાય બેડા લઈને માટલીઓ લઈને, જ્યારે ચકલી નથી ને ઘરના પણ નળ નતા ત્યારે ત્યારે પોણી ભરવા જાય, હાથ ન દેખાય, કદાચ દેખાતા દીકરીનો હાથ ન દેખાય, બાઈનો હાથ ના દેખાય, અને વહુનો તો બિલકુલ આખું અંગ ના દેખાય. એવી વહુ હતી. અને એ વહુ હતી ને ત્યારે એ મર્યાદાઓ રાખતી, મર્યાદાઓ પાળતી. આજે તો આજે અસલ અસલ સ્ત્રી, અસલ વહુ આખા અંગમાં સાડી પહેરેલી હોય ને એ એ શોભે દીકરા, એ લક્ષ્મીનું રૂપ લાગે. દીકરી ભલે દીકરી ભલે જી, પણ બધાએ પોતપોતાની ઈચ્છાથી પહેરવેશ અપનાવી લીધું. સસરા ઊભા હોય ને સસરાની મર્યાદા કેટલી હોય, એના અંગ ન દેખાવા જોઈએ. આ શું તો ખરા સસરા પાછળ બેઠા હોય એક્ટિવા પણ એક્ટિવા બહુ ચલાવતી હોય. શું આ શું આ મર્યાદા કહેવાય? મર્યાદા નથી, મર્યાદા નથી એટલે સત જા, સત સત તમારા જા. સસરાને વહુ હોય ને વહુ મર્યાદા રાખે ને, વહુના અવાજ હોભરેલા નતા કદાય પેલા. વહુનો અવાજ કેવો હોય, થોડું થોડું બોલે, બાજુવાળાનું કોઈ સંભળાય નહીં. અને આજની દીકરીઓ કેવું બોલે કો, કઈ જગ્યાએ બોલે? રૂમમાં બેઠા બેઠા બોલે. પણ એ વહુ હતી પેલા. વહુને પારખવા માટે વહુને પારખવા માટે વહુનો વહુનો ખાલી એક પગ હોય ને, પગ એનો એનો પગની પોન પોની, જૂના માણસો પગની પોની પગ, એના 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 પગનો જે પડછાયો કહેવાય એને, એના ઉપરથી નક્કી કરે કે મારી વહુ નસીબદાર કે.
વહુ એ લક્ષ્મી ગણતા, પણ એ સંસ્કાર હતા. આજના સંસ્કાર મોબાઈલ આલે તમને, આજના સંસ્કાર મોબાઈલ આલે. પેલા સંસ્કાર મા બાપના કીધા દીકરીઓ મોનથી, મા બાપનું મા બાપની મર્યાદાઓ કેટલી રાખતી. કોઈ દીકરીના બે ઘર ઓછા થતા, એકદમ દીકરીઓના બે ઘર ઓછા થતા અને બે બે ઘર કરવાના આવે ને એટલે કુવાવાળો કરતી દીકરીઓ. પેલા રીસેન જાય ને દીકરી, રીસેન કદાચ રીસેન જાય ને પિયરમાં, એટલે એની માં કે કે ઢોકણીમાં પોણી લઈને મરી જા, ઈ તો ખબર ને. આ એવું લેવાય મા બાપનું મા બાપનું નાક વઢાવા. દીકરી ખાલી રીસીને આવે, પણ એ કંઈક વાર આવા ઝઘડા થઈ જાય તો રીસેન આવે ને એટલે રસ્તામાં એનો મગજ બદલાઈ જાય. રીસેન આવી, રીસેન એવું કે જ નહીં, પિયરમાં જાય એટલે ઘરેથી નીકળી જાય, સાસરીમાંથી નીકળી જાય, રસ્તામાં આવે ને એટલે બસ ડેપો બેસે ને એટલે વિચારે કે આ બાજુ જવું પાછી જવું આ બાજુ, પણ હવે ફસાઈ, ગુચ્છો ઉતરી જાય. અને પેલાની પેલાની મર્યાદાઓ મા બાપની યાદ આવે, પણ જતો જાય પિયરમાં જાય એટલે પિયરવાળા મા બાપ પૂછે કે ચમાયા રિહાઈ તો નથી આવ્યા? કે ના, હું રાજી ખુશી આવીશ. આવું કે રાજી ખુશી. ઝઘડા વેવીઓના ઝઘડા બિલકુલ ન કરાવતી. પેલાની દીકરીઓ વેવીઓના ઝઘડા કદાય ન કરાવતી. કો આજના આજના સસરા કદાચ હું આડું ઉડું બોલે ને તો તરત મોબાઈલ ઉઠાવે. આજની બહુ ઘણા ફરક પડ્યા. એટલે એટલે દુઃખી થવું પડતું હોય. આ કારણો બધા ઘણા બધા કારણો હોય દુઃખી થવાના, પણ એ કારણો સ્પષ્ટ કોઈને ખબર પડતી નથી અને એ કારણોને કોઈ કબૂલવા તૈયાર નથી. સાસુનો ઝઘડો, સાસુનો કદાચ ઝઘડો કર્યો હોય અને સાસુનું મન દુખતું હોય ને, તમને જોઈ સાસુ દુઃખી થતી હોય ને, એટલે એ કદાચ સુખી ના થાય. પણ મન માનતા નથી સાસુને સારું રાખવાના. અત્યારે હા બોલશે બધાય, ઘણી દીકરીઓ હા બોલી લે, હા બોલી લે બંધ થઈ જાય, મારી હા બંધ થાય કે હા આમાં અમે રાખીશું, અને ઘરે પાછા હતા એવા ને એવા. ગુનો કરો છો, ગુનો કરો છો, તમે દેવની આગળ બંધાવો છો, તે છતાં અમલ કરી શકતા નથી. કહો એ અમલ નથી થવા દેતા. તમારા તમને ગુચ્છા ને ગુચ્છા કરાવે ને એનો ઉપાય શોધો. અચાનક તમારી સાસુનો કે સસરાનો તમે મર્યાદા ના રાખો, એની સેવા ના કરો, એના કીધું ના કરો, એટલે એના આત્મા દુખી થાય. અને એના આત્મા દુખી થાય એટલે એ ભલે જીવતા હોય તો જીવતા હોય, પણ તમારું તમારું દેવ તમને નડે. તમારી કુળદેવી હોય કે શિકોતર હોય કે પૂર્વજ હોય, જીતે હોય, ઈ સસરાનું કે સાસુને નડ્યા હોય એટલે ઈ ઘરના ઘરના દેવ તમને નડે. અને ઘરના દેવ નડે એટલે કોઈ પણ ભોપા જોડે જો એટલે જટ હાથમાં આવે નહીં, કારણ કે ઘરના.
ભોપાને ભોપાના દેવને કહી દે ઘરવાળી, એ ઘરની ઘરની માં હોય તમારી, કે મારી વસ્તીને મારું ના મારું કે બસાવું તારે હું જોવાનું, શાંતિ રાખ, કહેતી નહીં ના કે ભોપાની માતા હું કે તાર ના કેવું કોઈ નહીં, મારતાર જેટલા મારવો હોય મારે હું બે હાથ દર કરી લઈ. પણ ભોપા જે હિંમત કરે, ભોપા હિંમત કરે, હું જબરી માતા, હું જબરી. જેની ઘરવાળી બેઠી હોય ને એ ઘરવાળી માં એને જબરી હોય, એની જબરી એને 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 ઠપકો આલવા માટે, એને સજા આલવા માટે, એને જાગૃત કરવા માટે, એની આંખો ખોલવા માટે, એ સાસુ સસરાને ના રાખતા હોય એના માટે એ ઠપકો આલતી હોય. અને ભોપાની માતા કહે હું જબરી મટાડી દઉં. આવી તો કેટલી વાડી લીધી. આવી દાદાગીરી ભોપા કરતા હોય ને એના ઘરમાં કદાચ ખાડા ને ખાડા જ રહે. ભોપા ઘરે જાય ને એટલે હરખું ખાવાનું ના હોય, એના ઘરવાળા એને ગોઠતા ના હોય. કોઈ દાદાગીરી બધી જગ્યાએ કરી આવી દે, પણ ઘરના સભ્યો, ઘરનો દીકરો ના માનતો હોય અને ઘરના સભ્યો બિલકુલ માનતા ના હોય, એની કોઈ એની કોઈ કદરે ના કરતા હોય અને બીજે દાદાગીરી કરે દેવોમાં. એ દાદાગીરી કરેલી એની વસ્તી નડે. કોઈ દેવ આગળ હું જબરો છું, હું જબરીશ, મારી માં જબરીશ, કદાય ના. કોઈ સંપ્રદાય વાળાએ કયું આ સુધી અમારો સંપ્રદાય જબરો? કોઈ નહીં. દેવાળા કે હું સધી જબરી, હોમો ધૂણો એ પાછો હું મેલડી જબરી, આ બાજુ ટોળામાંથી આવે કરે રે હું ઝોપડી જબરી. બધાય જબરા છે, બધાય. પણ તમારા સત કેટલા? ભલે લાવ પ્રસાદ, લાવ બધાને પ્રસાદ. જેને પ્રસાદ મને ગયા રેવારે જેને આલવાનો જેને આલવાનો બાકી હોય, આલ્યો એ નહીં, પણ જેને આલવાનો બાકી હોય ને એ મને આલી.
રામ રામ. મહા.
રામ રામ માડી.
ભલે અંકલેશ્વર વાસી,
માડી, હા માં માં પેલા રવિવારે વૈજલ અમેરિકાથી જે માનતા કરવા આવી હતી ને માડી, તો એનું ઘર પાછું જતું રહ્યું થેલામાં. અને માડી, હું ત્રણ દિવસથી એવું કહેતી હતી કે માના હાથમાં મેં ઘર ના આપ્યું, માના હાથમાં. મને એવું થયા કરતું હતું, માં તે આજે મને એક ચાન્સ આપ્યો કે માડીના હાથમાં ઘર આપવાનું. માં, હા માં, રહી ગયું તું માં.
ભલે ભલે ભલે
માં એની માનતા સ્વીકારજો.
ભલે ભલે
માં એની બધી માનતા, ચણાણું ને બધું સ્વીકારજો. હા માં, ફ્રોક ને બધું આપી દે.
ભલે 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 આશીર્વાદ, ભલે ભલે રામ, ભલે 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 ભલે
હા માં.
રામ રામ, જય ઢબુડીમાં. રામ રામ આપો.
રામ
રામ રામ, જય ઢબુડીમાં.
આઈ રામ રામ, જય ડબલું.
ભલે ભલે ભલે
રામ રામ, રામ રામ, જય ડબલું.
ભલે, આશીર્વાદ.
મારી મને પહેલો નંબર આવ્યો તો મહેંદીમાં માં તમારી દયાથી માં, એટલે હરખથી ચોકલેટ આલું છું માં.
મહેંદી સ્પર્ધામાં
હા મારી, રામ રામ, મુંબઈથી ભારતી બોલું.
ભલે ભલે.
મારી મારી મને હરખથી અ, અને તમારી દયાથી પહેલો નંબર આવ્યો તો માં મહેંદીમાં કોલેજમાં. મને વિશ્વાસ નતો કે માં મને પહેલો નંબર આવશે, પણ માં તમારી દયાથી મને પહેલો નંબર આવ્યો માં. ભારતી શિવજી સુથાર, મુંબઈથી.
મહેંદી.
હા માં, તમને કોણ આલીને ગઈ હતી માં?
મારા આશીર્વાદ આવે કે હાથે નાથે તું બોલી હતી નહીં દાડે.
હા માં.
મને કોણ આલ્યો મહેંદી નો કોણ?
હા માં.
તો આશીર્વાદ આલે હારે.
હા માં.
તો એ આશીર્વાદ હારે હારે પાસ કરાઈને તને વધારે.
હા માં.
હો.
હા માં.
જાઓ જાઓ, બતાવો મને.
પહેલો નંબર આવ્યો.